Ankleshwar માં ભંગાર માર્કેટમાં અનેક બદીઓ ફૂલી ફાલી છે અને તંત્રના કમાઉ દીકરા એવા ભંગારિયાઓ એક દિવસ કાં તો મોટી દુર્ઘટનાના જવાબદાર હશે અથવા તો મોટું રમખાણ ઊભું કરશે.
ઔદ્યોગિક કોરિડોર તરીકે સમગ્ર એશિયામાં સૌથી વિશાળ એવા Ankleshwar ઔદ્યોગિક વસાહતની સાથે સાથે બિનઅધિકૃત રીતે સ્ક્રેપ ઉદ્યોગ ફૂલ્યો ફલ્યો છે, પણ તેણે અનેક બદીઓને પણ જન્માવી છે. સરકારી બાબુઓ માટે તો તે કમાઉ દીકરા સમાન બની ગયો છે, તો તંત્રના અધિકારીઓ માટે પણ લોઢામાં ચાંદી કમાવવાનું માધ્યમ હોય તેવું ખુદ ગામમાં ચર્ચાસ્પદ છે. તાજેતરમાં Ankleshwar પાનોલી વચ્ચે વિવિધ ભંગારના બજારમાં ભીષણ આગ લાગવાના શ્રેણીબદ્ધ બનાવ બન્યા. તેણે સ્ક્રેપ માર્કેટમાં ચાલતી ગેરકાયદેસર પર્યાવરણ વિરોધી કૃત્યોનો પર્દાફાશ કર્યો છે, જે પણ અત્યાર સુધીમાં મૂંગા બેસીને તમાશો જોઈ પોતાના ખિસ્સા ભરનારા સરકારી બાબુઓ અને પોલીસ અધિકારીઓના કાળા ચિઠ્ઠા પણ ઉઘાડા પાડી દીધા છે. મામલતદાર કચેરી હોય, પ્રાંત કચેરી હોય, જીપીસીબી કચેરી હોય કે પછી પોલીસ ખાતું, તમામ સરકારી ખાતા એકમેકના મેણા પીપળામાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ બની આ સ્ક્રેપ માર્કેટના કાળા ધંધા અને ચોરી ચકારીને બેફામ રીતે પ્રોત્સાહન આપતા આવ્યા હોય તેવું ચર્ચાસ્પદ બન્યું છે. હાલમાં આગના બનાવ બાદ મોટા ઉપાડે આ તમામ સરકારી ખાતાના તાંત્રિકોએ એક કહેવાતી હાઈ લેવલની મિટિંગ યોજી હતી, જેમાં ભંગારના બજારમાં આવેલ અસંખ્ય ગોડાઉનો અને તેમાં ચાલતી કાયદો અને પર્યાવરણ વિરોધી ગતિવિધિઓને ડામી દેવાની સુફિયાણી ફિસિયારીઓ મારવામાં આવી હતી, પરંતુ તે માત્ર તાઇફા સમાન પુરાવાર થઈ રહી છે. કોઈ પણ સરકારી વિભાગ આ મિટિંગને બાદ કઈ કાર્યવાહી હાથ ધરી નથી. કહેવા માટે તો કહેવામાં આવ્યું હતું કે જે તે સમયે નેશનલ હાઈવેને અડીને આવેલા જેટલા પણ દબાણો થયા છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરી દેવામાં આવશે. જોકે તેનાથી વિપરીત મિટિંગો થઈ અને આ ભંગારના વેપારીઓને ઔપચારિક રીતે જાણ કરવામાં આવી. જોકે શહેર વિસ્તારમાં જ્યારે દબાણ હટાવવાની કાર્યવાહી થતી હોય છે ત્યારે માત્ર થોડા દિવસો અગાઉ જાણ કરી નોટિસ ફટકારી ત્યારબાદ દાદાનું બુલડોઝર આવી જતું હોય છે અને બુલડોઝરથી ધડાધડ દબાણો હટી જતા હોય છે, પરંતુ તે તો ગરીબોના લારી ગલ્લા હોય છે અને અહીંયા તો મોટા મોટા શેઠોના ગોડાઉન છે, એટલે તેમાં તફાવત તો હોય તેમાં કોઈ બેમત નથી. જોકે આ હાઈ લેવલ મિટિંગ બાદ પોલીસ તંત્રએ કોમ્બિંગ હાથ ધર્યું, પણ તે પણ ઔપચારિક બની રહ્યું. એકેય કુખ્યાત બુટિયે એકેય કુખ્યાત ભંગારિયા સામે કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નહીં. દેખાડા પૂરતા ભાડા કરાર જેવા મામૂલી કાર્યવાહી કરી અને ભંગારના ગોડાઉન માલિકોને દમદાટી આપી તે સિવાય કંઈ કર્યું હોય તેવું જણાઈ આવતું નથી. Ankleshwar નું તાલુકા વહીવટી તંત્ર જેમ કે મામલતદાર કચેરી કે પ્રાંત કચેરી દ્વારા હજુ સુધી કેટલા ગોડાઉનો હાલ અસ્તિત્વ ધરાવે છે, કેટલા પાસે જરૂરી લાયસન્સ છે, કેટલા પાસે ફાયર એનઓસી છે તેની વિગતો સાર્વજનિક કરવામાં આવી નથી. તો જીપીસીબીએ પણ પર્યાવરણને નુકસાન પહોંચાડનારા ભંગારિયાઓની પ્રવૃત્તિઓ સંબંધિત વડી કચેરીને રિપોર્ટ સુધા કર્યો હોય તેવું લાગતું નથી. Ankleshwar પાનોલીની કઈ કંપનીઓ કયા ભંગારિયાને હેઝાર્ડ વેસ્ટ, કેમિકલયુક્ત બેગો કે ડ્રમો વેચે છે તે દિશામાં જીપીસીબી ખુદ અંધારામાં હોય તેવું લાગી રહ્યું છે. કેટલા પાસે આ ગોડાઉન ચલાવવાના પરવાના છે અને કેટલાએ તેને રિન્યુ કરાવ્યા છે તે પણ તપાસનો વિષય છે, પરંતુ બેઠકોના નામે માત્ર તાઇફાઓ થઈ રહ્યા છે. Ankleshwar વિભાગમાં આવેલ પાંચ જેટલા પોલીસ મથકોમાં કેવળ શંકાસ્પદ ભંગારનો જથ્થો પકડીને માર્કેટ મેં સબ સલામત હૈ તેવું મનોમન માની લીધું હોય તેવું લાગી રહ્યું છે. એકતાલીસ વન ડી એ તો સૌ કોઈ જાણે જ છે. એકતાલીસ વન ડી એટલે શંકાસ્પદ અને ત્યાર પછી શું તેવા પણ સવાલો હર હંમેશ ઘેરાયેલા હોય છે અને એકતાલીસ વન ડી નો ખરો અર્થ તો પોલીસ સારી રીતે જાણે છે. હવે સરકારી વિભાગના આ તાંત્રિકો માટે ભંગારિયાઓ પણ રીઢા બની ગયા છે. ચોરીના ભંગારામાંથી થોડીક જ રોકડી જ આપી છૂટી જવાનું છે ને, પરંતુ ચોરી ઉપરાંત કાયદો અને વ્યવસ્થા તંત્રને પરોક્ષ રીતે કેટલું જોખમ ઊભું થઈ ગયું છે તે પ્રત્યે ખુદ પોલીસ તંત્ર પણ ભોંઠ સાબિત થઈ રહ્યું છે. આ સ્ક્રેપ માર્કેટમાં આંતરિક ધંધાકીય લડાઈ ભવિષ્યમાં મોટી હોનારત કે રમખાણ ઊભું ન કરી દે તે તો ભાગ્યે જ નવાઈ રહી. જો કે એવું નથી કે અંસાર માર્કેટ, નોબલ માર્કેટ કે અન્ય માર્કેટોમાં તમામ ભંગારિયાઓ ગેરકાયદેસર ગતિવિધિઓને અંજામ આપી રહ્યા છે, પરંતુ જેમ અમે ભૂતકાળમાં કહ્યું તેમ કોઈ છાતી ઠોકીને તેમ પણ કહી દે તેમ નથી કે ભંગાર માર્કેટમાં તમામ વસ્તુઓ કાયદેસર થઈ રહી છે.